રાજ્ય સરકારે જે આપણે નહીં પૂર આવ્યું તો આપણો ખેતીનો પાકને નુકસાન થયું, પાણી ભરાઈ ગયું તો એના માટે નુકસાન થયું, અને એના માટે બે મોટા નિર્ણય કર્યા હતા રાજ્ય સરકારે. એક નિર્ણય એ કર્યો હતો કે જેટલું પાણી ભરાયું છે એનો કાયમી ઉકેલ કઈ રીતે થઈ શકે એના માટે 2500 કરોડ રૂપિયા, 2500 કરોડ રૂપિયાની પરમનન્ટ એક યોજના કરવા માટેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો. તો એનું કામનું સર્વેનું કામ ચાલુ છે. પણ એક જાહેરાત એ કરી હતી કે ખેતીના પાકમાં જે નુકસાન થયું છે એમાં પણ ખેડૂતને મદદ કરવી, એટલે એની જાહેરાત દિવાળીના દિવસે કરી હતી. આ વિસ્તારની અંદર વાવ, થરાદ, સાંતલપુર, કચ્છ સહિતના બાકીના એક બે જિલ્લા છે, બધાની અંદર લગભગ બધા ખેડૂતોને નુકસાન થયું છે. તો જો સર્વે કરવા બેસે તો એ પૂરું થાય એવું નહોતું. કેટલા ખેતરોમાં દરેક ખેતરે ક્યાંથી પહોંચે, લગભગ લગભગ બધી જગ્યાએ નુકસાન અમે જોયું. તો ખેડૂત દીઠ પૈસા આપવાનો નિર્ણય કર્યો. 24,000 એક હેક્ટર દીઠ, 24,000 24,500 એક હેક્ટરના, તો બેના જે ડબલ કરો તો લગભગ એટલે સાડા બાવીસ સાડા બાવીસ થઈને લગભગ 2 હેક્ટર સુધી, એટલે ટોટલ 44-45 હજાર રૂપિયા જેટલું જેને 2 હેક્ટર જેટલું હોય એવા ખેડૂતને એના ખાતામાં ડાયરેક્ટ નાખી શકાય. અને જેને દાડમ કે પપૈયા કે આવું જે કરેલું હોય એને પણ લગભગ 50,000 કરતાં વધારે એ જે પડી ગયા હોય તો એના માટે પણ આપવાનો નિર્ણય કર્યો. પણ આપશે ક્યારે એ પ્રશ્ન હતો, અને આપવા માટેની પદ્ધતિ શું છે એ પ્રશ્ન હતો. આજે રાજ્ય સરકારે એ નિર્ણય કર્યો છે, ઓનલાઈન આપણા વીસી દ્વારા જેટલા ખાતર છે એટલા દ્વારા ફોર્મ ભરવાનું, ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. એટલે એને ફોર્મ કાગળ લઈને જવાની જરૂર નથી, ગામના જ વીસીને ગામમાં જ બેસીને. અને એના માટે દિવસો પણ આપ્યા છે કે એક દિવસે કદાચ ના હોય કનેક્ટિવિટી તો બીજા દિવસે, તો દસેક દિવસ જેટલો ટાઈમ લાગે. તો આવતીકાલે 11 વાગ્યાથી ઓનલાઈન ગામે ગામથી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની એપ ઉપર આપણે ફોર્મ ભરી અને ગામની અંદરથી નિર્ણય થાય અને જેવું ફોર્મ ભરાઈ જાય એટલે એના ખાતામાં ડાયરેક્ટ પૈસા સીધે સીધા જમા થાય એવી વ્યવસ્થા કરી લીધી છે. પણ માગવાવાળા ચાર ભાઈ છે, ચારે કહે છે કે ભાઈ મને હાલો એમ. તો એમાં તમારે નક્કી કરીને કહેવું પડશે, જો ભેગું ખાતું હોય તો ભેગું જે ખાતું હોય એમાં તમારે એક દાખલો ત્યાંથી લઈને આપવો પડશે કે આ પૈસા સૌથી મોટા ભાઈના ખાતામાં જમા કરાવવા છે કે કોના ખાતામાં, તો એ તમારે ભેગું કરીને નક્કી કરવું પડશે. અને એ જે ફોર્મ તમે ભર્યું છે એનો 7/12નો દાખલો અને એની વિગત વીસી ત્યાં આગળ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં તાત્કાલિક પહોંચી જશે. અને આ આખી પ્રોસેસ 15 દિવસમાં પૂરી કરી દેવી અને જેમ જેમ ફોર્મ ભરાતા જાય એ પ્રમાણેના ખાતામાં પૈસા જમા થતા જાય, એટલે કોઈ જગ્યાએ તમારે થરાદ સુધી પણ ધક્કો ખાવાની જરૂર નથી.